માચય, ઓ માચય, માચય.
લ્યા તારી આ ચિયા માછે આયા નવા? હારા.
બે પેલ સાઈડ. માચય, કેમ છે?
સારું છે, પણ કોઈ ઓળખ્યા ના કીધું તમને.
હા, મન ને ઓળખતા?
હોવે. ના.
લે શું ભલા, મન ને ઓળખતા કઈ મન?
નહીં ઓળખતા. પેલું જ લ્યો, તમે પાણી પીવો.
હા, લાવો તાર.
હોવે.
એટલે તમારે પીવું હોય.
પીધું છે મેં હાલ જ.
એવું?
હોવે.
તમારે ખાવું છે તાર? ભૂખ લાગી જબ્બર આજ તો.
ખાવાનું પણ પેલા ઓળખ્યા ના ઈ તો કહો.
હા, મન ને ઓળખતા?
હોવે. ના, નહીં ઓળખતો.
લે મન તો ઓળખો, તેમ નહીં ઓળખતા? મને આખું ગોમ ઓળખાય મારું.
પણ ઓળખતો જ નહીં, મારે એક માછે જ જી.
લે આખા ગોમમાં હું આમ આખા પા બોલાવશું, મન તમે નહીં ઓળખતા?
ના.
આ જેવા મોણ મન નહીં ઓળખતા?
શું નામ તમારું?
હા, ખબર નહીં. મારું નામ તો ખબર નહીં તાર.
તો ગોમ?
હા, ગોમનું નામ ખબર નહીં.
ગોમ તો શું ખબર છે?
કોઈ નહીં.
લ્યા તારી આ જો તો આવ્યું ચકરી આવું, કશું ખબર જ નહીં. ગોમનું નામ કે ચોથી આયા કે તમારું નામે ખબર નહીં?
ના. હા માં છે, મારે ખાવું છે.
હા, ખાવાનું બનાવરાવવું પડશે એમ તો ચો તૈયાર પડ્યું હોય તરત.
બણોરા આવતા, મારે ખાવું છે તાણ.
પણ બનાવરાવું છું.
મારે ખાવું.
લ્યા તારી આ ચોથી આવી છે, રોવે છે ને કોઈ ખબર છે નહીં ને કોઈ ઓળખતો નહીં, માછે માછે કરે છે. પણ હવે કેવું શું મારે ઓને? પણ રોવો ચમ તમે?
મારે જલેબી ખાવી.
જલેબી ખાવી છે? ઓ છોકરા હજી સુધી કે ચોકલેટ લઈ આલી નહીં, આ જલેબી ખાવી ઓને.
લઈ આલો કે. હા માજે, મારે જલેબી ખાવી.
હા, પણ અત્યારે તો જો દુકાનો ચાલુ નહીં, બજાર બંધ થઈ ગયું.
તમારી એ નહીં?
અમારી એવડ કયો મારો બાપ આળા છે તે જલેબી લાવું.
બીજું ખાવું કોકો.
શું ખાવું છે?
ગમે મને ખવડાવવામાં ભૂખ લાગી છે જબ્બર. બે દાડાનો પૂછ્યો.
બે દાડા ના પૂછ્યા છો? એ તો બનાવરાવું હડો.
મારે ખાવું સારું સારું બનાવરાવજો.
શું હારું હારું?
વળી જો શીરો, પછી પેલું શું કહેવાય, ના મારે શીરો જ ખાવો છે, એ બીજું કશું ખાવું જ નહીં.
શું કીધું?
મારે શીરો એકલો જ ખાવો.
શીરો એકલો?
હા.
અમે એક મહિનાથી શીરો પાલ્યો નહીં હોય, મરસું રોટલો ખાવા 2 ટક.
તો મરસું રોટલો ખાઓ, તો મરસું રોટલો ખાઓ.
ઓવે માં તેલે નહીં ખાવો હતું. મરસું રોટલો ખાવો છે ને?
હા,
હારો હાડો બરાબર પટાવું બસ.
તો તારા જ વાળી મારે તારે જ ખાવું છે. જો તમને ખાવું, મારે તારે જ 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 ખાવું,
લે તારી પણ લે પણ બણ લે આ તારી કોઈ આત્મા બીજી જ નહીં લાગે છે એવું વખડા છે એમ.
મારે ખાવું છે.
તૈયાર નહીં પડ્યો વાર થાય બનશે.
તમારું નામ?
માનું વાતય
વાતો
વાતય
વાતો
વાતય વાતો નહીં.
વાતય હી તમારે નાક પોપટ જેવું.
ડોલા તારા દોત હભાલ તું પેલા.
ડોહલો ચમ કીધું? ડોહલો ચમ કીધું એમ કહો મને. મને ડોહલો ચમ કીધું?
પણ છે શું નહીં કહું,
ડોહલો નહીં, મને માફી માંગો, માફી માંગો મારાથી.
પણ મારી ભૂલ થઈ ગઈ.
તમ મને ડોહલો ચમ કીધું એમ કહો. મને ડોહલો કીધું.
શું છે શું છે? હું ઓળખતો નહીં તોય પણ હોય બેસ ઉડ્યા હાલ્યો ઓળખતા નહીં થાપો છોડવા માંડ્યા.
મન ખોટું નહીં બોલવાનું.
તો મન બોલે તો હું તો બધું કે ભાઈ.
હું તમે કહું પાછો
ઓવે હમણાં કાઢવા પડશે પછી ખાવાય નહીં મળે.
જો ખાવાનું લેતા વડો. હું માં ખાવું છે.
ખાવા જ લાગુ છે.
હું તો આવું જો.
ઓ નથુભા, વાત કહું.
બા, કેમ છો? રામ રામ.
રામ રામ, શાંતિ. ચો ગયા તા?
હવ શાંતિ. ગોમમાં ગયો તો ચો જો.
ગામમાં અમારે એક મહેમાન આવ્યા, પાલ્યા હતા તમે?
મહેમાન ના કોઈ ભાલ્યા નહીં.
હા, ડોહો સી.
એમ તો ગોમમાં કેટલાય ડોહા છે.
એટલે હાઈટમાં ન્યાના હે ડોહો.
આયરમાં નેના છે એમ ના કોઈ જોયા નહીં.
હા, શું કહો?
હા શું ચેમ અલગ બે માથા વાળા છે?
એ આખા અલગ છે પાછા. અલ્યા એમ નહીં કહેતો, આમ શરીરમાં છે અને ન્યાના પેલા દડો, ગોળ દડો હોય એવી રીતે.
તો ઓવે ઓવે એવા તો ના કોઈ જોયા નહીં. આ શરીરમાં તમે છો, ગોળદડા જેવા તમે લાગો છો.
એટલે મારી વાત નહીં કરતો, હું મહેમાનની વાત કરું.
હા તમે તો યાર ના મહેમાન કોઈ જોયા નહીં.
મહેમાનની વાત કરું કે પેલી શેકણી કલરની પાઘડી પહેરવા હે.
શેકણી કરી લેની ઓય તલુભા, આ ડોહો એ ખોમો થયો તો.
હોવે હોવે, તો હીરા દશી.
મગજ વગરનું.
હોવે, 50% છે.
50% છે. મને તો ઉપાડી ઉપાડીને પસાડ્યો છે.
તમને મારે?
ઓવે, એ ડોહો તો ઘણું પેલું છે.
કેમ?
તો હેડો જતો તો ડાયરેક્ટ આવીને મને વળગ્યો. મને તો પસાડ્યો નહીં, બરોબર બંને રમાડ્યો હતો.
50% તો. એટલે આ મારે પોણી વાળ્યું કીધું હોય ઊંઘો, હું આવું ચાર આમ જઈ.
ઓય
અરે આવતે આવતો શી કે ક્યાંથી જતા રે.
એવું છે. હોમો થયો મને ડોહો તો ઓમણા
પંચી માકા જાતો. એટલે હમણાં એટલે તમે
ગોમ હોમાં જાતા હતા.
મારું ગોમો તો કના ને જોયો છે ભાઈ.
એ તો હવે શીખ હવે તો ડોહો મોહન હતા. હું તો સરપંચ જોડે હેડ્યો છું.
અચ્છા, સરપંચ જોડે હતા તમે?
તો એ આવતા પેલી બાસી જો હતો. હું તો સરપંચ ની જઈને કહું કે આ ગોમ ચિયાકને રાહત આ બોલાવશે.
અલ્યા મહેમાન કોઈને એમને બાથે નહીં થતા. તમે કોઈ કીધું છે તને બાથે છે છે?
હું તો કશું કીધું નહીં. કીધું કાકા ચોઈ જો છો તો એ આ એ બાસી છે તરત.
એ કાકા કીધું ને તો કાકો એ કદી બાથે ના થાય. તમે ડોહો કે કોઈ કીધું હશે, તમે વિચારો પેલા.
ડોહો ડોહો તો કીધું હતું.
બસ તાણી એને આપણે ડોહો કહો તો આપણે માની જ મારે છે.
એમ એમ એ કોઈ પિક્ચર ના હીરો બીરો નહીં એટલે કોઈ તો
હોય પિક્ચરના હીરો નહીં, પણ ડોહાને આપણે જવાન કરે ને તો એને સારું લાગે.
એવું છે. તો એ તો હમણાં જો છે, જો તમારે જવું હોય તો ચીડે ને ચીડે.
એટલે જો જો ના કરો, મહેમાન છે મારે.
તમે તાર મહેમાન હો તો તમે તાર જો.
તો હેડો ગોતવરાવો.
હું ના આવું તો હમણાં હાલ તો ધીબાયો તો એવો પાછો ધીબાવે તો
ના, હું બેઠો ને હવે ધીબાવે.
એમ
આપણે બેન ધીબાવશે.
આપણને તો જલુભાત લાગે છે બી.
તમે ખાલી ડોહો ના કહેતા, બીજું હું બધું સંભાળી લઈશ.
એમ તો હંગા જાવ જો હડો.
હવ હા હેડો.
એ તું એટલે સારો લાય, પેલાને જીવતો નહીં રાખવાનો ને મારી નાખવાનો, મને થાપો છોડી.
શું છે? એટલે સારો લઈને ઈ કોઈ નહીં ફૂટી પડો, તમે ઊંધા થઈ જાઓ.
ઈ અમે ચકરી છે 50% હતું, અમે માર ખાહે મારા હાથની.
એટલે એટલો જ માર્યો એમ ચેટલો મારો એને?
જીવતો ગાળી નાખવાનો છે એને, જીવતો મારી ઘાલ દેવાનો જમીનમાં. હા,
302 ની લાગશે ને તો મારો બાય છોડાવે નહીં આવે.
સો સસ્તો બે ની લાગતી બંધ થઈ જાય ને તારે બંધ જ થઈ જવાનું, તને ના નહીં પડે બોલવાનું.
જાવું છે મારવા?
ઓય મારી નાખવો છે તરત જ એને મારવાનો છે. કયો છે હેડો તું
લે હેડ જો તમે ફૂટી જ પડતા નહીં. સારો લાઈન, આ લાઈન, પેલું લાઈન.
એ તો હું હતો ને તું બસી જો કે તને મારો પાછો ગયો, તું વળી ભૂલતું છે પાછું ઉભે.
એટલે એ 50% હતો એને આજે એવું ના કરે, તમે ઘેર હેડો થાય.
એટલે 50% હોય એના ઘેર માર હારું વાટમાં તો ભેગો થાય છે મન.
એટલે ઈ ભેગો જો એમાં શું થઈ ગયું? ઈ તો અમુક કોમેડી કરીને ના તો રહ્યો ઘડીક.
શું કોમેડી કરી? બધો દારૂ ઉતરી જાય, તને ખબર નહીં પડી કોઈ એટલી?
જો તો પિતાઓ બે બીજી
હવે નહીં જાવ, રાત થઈ ગઈ મો બધા.
હેડો તો હવે.
જો જ્યાં
જલુબા, ઓ જલુબા, શાંતિ.
કાકો પથરી જો ચો જઈને આયા?
જોઈ ગયા નતા, લેવા ગયા તો એન પીન પડ્યા હતા.
ગમો હતા ગમો.
ઊંડા મેકો ચેવા.
એ તમે શેટારો લ્યા,
એટલે પેલો નાળો નહીં રહ્યો વડલા પેલી મગા એમાં બેહી રહ્યા હતા.
ઓય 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 તા દારૂ તો શું ગમો એમાં એવામાં જ બેહેરી.
દારૂડી આવે ને તો અમારે ઘેર તમારા માપમાં જ રહેવાનું, તમે તો બોલતે નહીં આવડે એટલે બોલવાનું જ નહીં.
નેટ કાઢ્યા.
ચાલુબા આપણે હું એને સત્રી નો ઓકળો
ઓવે
પેલો ભૂંડ ગટરમાં પડી રહ્યો તે મારા નાણાં પડ્યા રે.
એ તો
જલુબા, બા તમે થોડા મોટા એટલે હવે થોડુંક માપમાં બોલો, હું ચેણો છું એટલે.
એવું જ છે.
અરે આટલું મોડું પીને આવવાનું
અને હવે તમે બે ચો હેડ્યા છે? રખડેલી હાથમાં આવ્યો ભટકીલી.
થોડું છે માપમાં બોલવાનું.
હા બોલો, ચો જાતા કોહેડો હવે મને કોહેડો.
પીવો એનો મતલબ એ કે બધું ખમી લે હતા મારું.
ઓ હવે શું હવે તો કેમ કે બે જણા કે હમણાં હું મારવાના પર રી માર વધારે છે પાછ તમે કહેતા ભૂલતા છો.
મારા પૈસા નહીં રે. આ લેવા આવી મારો ગુનો પડ્યા રહેતો.
હોવે જ ને ગુનો છે તાર.
હવે 365 દાડા પડ્યા રહેતો તો લેવા આવું તો કે દો વાત.
હું 5 વાર પડ્યો રૂ 10 વાર પડ્યો રૂ, તારે વસમાં બોલવાનું આવતું જ નહીં.
આ તાર કાકાને બળદ ગાડું લઈને ના જોઈએ, હળવળ હેડે આવત બે જણા.
ચાલ ભાઈ એ વાત સાઈડમાં નાખો, તમારે જે વાત કરવાની છે કરો. શું ચો હેડે એટલું કહેજો મને. હેડો હું આવું હંગાત.
એક મારી વાત સાંભળો, અમારે એક મહેમાન જતા રહ્યા ઘેરથી, પાલ્યા તમે
હા ચિયા મહેમાન તમારા, હું તો ઓળખતોય નહીં કોઈને.
ક્યાં મહેમાન તમે
મહેમાન છે આ હવે જલુ પાકી છે કે ઘટી છે?
હા
ન્યાના ડોહો છે.
ન્યાના આપણા ગામમાં ઘણાય છે.
શું કીધું શું કીધું?
એટલે એમ નહીં કે ન્યાના ડોહો છે.
હા
અને ચી પાઘડી કીધી તમે? શેકણી કલરની પાઘડી હતી.
શેકણી.
એટલે કે ભાડ્યા હતા ડોહલા ને એવો
ઓય એટલે પેલા 50% ભેગો છે દીધું.
એ જાય. ઓવે હું સારો સોડવાની વાત કરતો હતો ઈજો
ઓય
અને 50% એટલે
તો
ભમચેલું છે ડોહા કીધું એમાં કાયું થઈ ગયું મારા ઉપર એટલું બધું
તમે પંચેલા વધારે ના બોલો, અમે મહેમાન છે.
કે ઝાટકો ફાય ને તો ઝાટકો આલી એને 100% થઈ ગયો પૂરેપૂરું લેવલ હેડો. ઓવે હું વળી યાદ કંટાળી ગયો તો એનાથી તો.
કોણ ઝાટકો હાલે? તમે ફિલ્મમાં ઝાટકા ઉપર ના પડો ને તમારું હોય 100% થઈ જાય હોય.
અમે તો વાઈટ ભાડા છે કે વાઈટ છે. ઓવે હા
એ મહેમાન છે અને થોડું હમું બોલો.
મહેમાન હોય તો પણ માપમાં રહી થોડા.
અરે તમે શું એને ટસકા સોડે મહેમાને કે સારો ખુશી કાલે ઓતેડા તમારા બહાર આયા
એ તો થાપાયા બરોબર થાપાયા છે.
ઈરે હેડે જતા હતા અમે ખાલી એમ કીધું ડોહલા, એમાં તો ગરમ લાઈટ થઈ ગયું મારા ઉપર.
નથું પા તમે શું કીધું મેં હાલ
મને ત્યાં ધીબાયો છે.
તમને માર્યા?
ઓય
અરે અરે તારી જિંદગીમાં ધૂળ છે લ્યા.
તમને માર્યા છે.
અરે પણ હું તો પીધેલો હતો એટલે મને તો ચાલે, મારે તો ખબર ના પડે.
તારી જિંદગીમાં તો તોડે નહીં.
સોનારી તો ધૂળે નહીં પણ અમારા આબરૂ નહીં, પણ અરે આબરૂ વાળા માર ખાઈને એટલે કોઈ શરમ આપી દઉં.
એ તમે એ મહેમાનને ખાલી ડોહો કોણ તો જ મારી જવાન કીધું તો તમને ના મારત.
અને મને માતા તો હીરો ઘડીક ઉભો રહ્યો ને તો વાસી લઈને આવીને ને ટસકાઈ નાખો જીવતો ને જીવતો એને કટકટ કરો જ પડ્યો.
અરે તું તાર કાકાને કોઈ સમજે કે આવું ના કહેવાય, મહેમાન છે
હોવે
હું થેડથી સમજાવતો દાવ
કે તું એ તાર કાકા હંગાત પીને આવ્યો શીખશું
એ ચલો બા નાહી પીતો હીરો માપમાં બોલવાનું થોડું એવું.
નહીં પીધો મી તો
હોવે આ પેલો છે
તો તમે માપમાં બોલો તાણી ટસકાવાની વાત કરો તાણી.
તો સમજાઈ જઈશ તમારે મહેમાન ને. હોવે
મહેમાન સમજ્યા પેલા ગોતા ઓછી મકા જ્યાં છે
હું નહીં પાડાય તો હવે ચોઈ ગયા છે મને શી ખબર.
હું સમજાવતો હતા.
કે તમે કાકા ભત્રીજા મારીને દાટી નહીં નાખ્યા.
એ શું કહેતા ખબર છે? મારે ડીસા જવું છે. હવે ઓય ડીસા હોય, આ ડીસામાં જ નહીં ફરતા ઈ તો એ ડીસા ક્યાં જવાનું આવે છે?
ડીસા જવાનું કહેતા હતા.
ડીસા
ઓય
હોવે
ચલુબા
ડીસા તો એન શું એનો બાપ હતા ગાડીઓ લઈને આવતો છે.
તો એની વાત થઈ. હું શું પોઈન્ટ મારે હું કોઈ બાલુ લઈને આવી તમારે બહાર જતા રહો ફટોફટ, એમ જ કીધું તે અડી ગયા.
તો એન બા તો અમે બલું રાખી.
એવું છે તો મને લઈ આવજો બલુ.
ઓય
ચલ લઈ આવો બલુ. શું ફેંકો રવા દે ને ચલુભા તમે એ તો શું છે?
તમે તાઈ
અહીંયા તો દાહ હોય અલ્યા કેટલો ભીધેલો છે.
તમે હમણાં પર
નતુભા
નાસ કે પેલા કૂતરામ બેઠા એવી.
તમે જાજો ઘેર અત્યારે હેડો.
હું જાઉં છું ઘરે ઉભો રે. મારા આબુ પેલા ગટિયંગ ગોતવા. એ દોઢ ફૂટ્યું જ હતું
ઓય
ઓય
ને એના ભોયમાં કાઢી દેવાનું પાર આવી જાય. હોય લાવવાનો જ નતો હમણાં. શું લઈને આ તમારી
તમે છે ને હવે માપમાં બોલો, સારી વાત છે. મારા મહેમાન છે ને માતાના આજનો વાત બીજી વાર તમે બોલો નહીં. હવે પેલા હાલ કરો તમારામાં મોઢું તો આમ ફેરવી નાખો થોડા શેટા ઉપર.
શું હાલ કરો શું કરો ફેરવી નાખો લ્યો.
મેં કહો એટલો દારૂ દારૂ
મને દારૂ જ મેકાય છે.
મેં કાઢો ને તો ના આવે અમારા જોડે શેઠા હેડ.
હોય એટલે ડસીને હેડે આવશે.
અમારા પૈસાનો પીવો છે બસ.
એના કે પેલો માટીનો ગલ્લો નહીં, એમાં વી વી ભેગા કરો તો કોમ આવશે કોક દાડો.
બધાને મેં કાંઈ જ છે, કોઈને ભેગા ના કરે. હું શું ભેગા કરું?
એમાં ને એમાં તો ડોશી હોય આવતી નહીં તેમાં તો.
તમારે છે ને એ રીહને જ બેઠી છે. રવા હેડો બંધ થઈ જાઓ. તમે નહીં પીતા તો રીહને જ બેઠી છે, બંધ થઈ જાઓ.
એ આ રેજી કર્યા વણા પેલા ડીહે જવાન કહેતા હતા ચોય પડ્યા છે.
પીતા જેવું નહીં.
ઈ કોઈ પીતા નહીં પડ્યા ચોય છે.
એટલે પણ પિતાને પણ મગજ થોડું મને એવું લાગ્યું કે
ચાલુબા
એટલે
એ ચોય કોકને પેલું કરતા.
બા પેટ ઉપર ચો સોડા છે ગાધું નહીં.
ચાલુ બા, અરે અમન શીખાલ છી અને એને ડોશી રીહને બેઠી છે અમન શીખડાવા આયા.
એટલે ડોસો નાખો મોહન મહેમાનને કોઈ ચાલો.
નાખો તમારી જો હેડો કુવામાં નાખ્યો તરત જો ઊંડા કુવો હેડો.
અમે ડોસો નમ લેશે
તો આરે ડોશીની વાત કરે છે, હું કરું છું.
ચલુભા, એ ચલુભા, આ તો કોઈ મોન આલે એમ છે જ નહીં આજ તો.
એ ચલુભા ચલુભા
એટલે આજે વનજી
આ જેવાનું હોય ને તો હું થોડું માપમાં બોલું છું. ચો બોલું
આપણે ત્રણ જણા ગોતવા હતા ને અત્યારે ઘેર જાજો હેડો.
તું પડી જા છોકરા. હું હવે જઉં હંગાશી.
એટલે આર્યા શું ગોચી ગયા ને હમણાં આપણે ગોતવા પડી ના આવ.
હવે
પાછા કે હોવે
હેડવાની એમ છે નહીં.
મહેમાન છે તમારા મહેમાન, એ મારા મહેમાન છે.
ઓને તો પેલો પૂંડિયા ઊંઘી નહીં નાણા નાહી દે કે હુઈ રહી પૂંડિયા ને બુંડિયા બધું ભેગું.
ચલબા ચલબા તમારા મહેમાન મારા મહેમાન.
એટલે શું કરું
હું હંગાશ આવું ગોતા હેડો.
એટલે આ દારૂ કેટલો મેકાય છે.
અરે એ વાઈન પાછા વાળી જો હું આવી હેડો હમણાં તરત જડી જાય.
હું? મવડાનો પીધો કે વરિયાળીનો પીધો?
શી ખબર મને જ નહીં ખબર છે ગાળા હીરો.
ખાતર વગાડી પાયું, ખાતર વગાડી.
એ મવડાના ની બધા ગયા, એ જમાના ગયા બધા.
હું તો
ઓય
હું શાનો ભીધો ખબર છે? પેલું દારૂ આવે, પેલું દવા નહીં આવતી આપણે સોટવાની મગફળી મીરી પીધી થાય બસ હીરું છે, બીજું કોઈ નહીં મારું.
ઓય, તેમાં કુંડ જેવું મેકાય છે.
તો સેટ પૂંડી બસ
એક દાડો હાસુકલી ભીતી પડ્યો તો પાર આવો.
બસ
આમ
ચાલુભા તમે હેડતો પેલા ચોય પોક્ષી નકે એ
તમારો તો
જો
50%.
ઓય ઈ ડીસા જવાનું કહેતા ઠેઠ.
જા તમે ઘેર ઈ ચોય નહીં જોઈ. ઈ તો કોકના ઘરની લાઈટ દેખાય પેલો નહીં કે દીવો બળે મોમાં ઘર છે એટલે ઈ કન જઈને ઉભા રહે કોકનું લાઈટ દેખાય એટલે.
હા
ઈ તહેવારી જાવ ને
હા
એટલે મહેમાન આયા હતા એ બંધ થાય.
લડો તો હું ગોતાવા આવું.
એ મહેમાન આયા હતા તમારે રાખવાની હોકળ. તમને તો ખબર છે કે આ મહેમાન છે ચાકરી હોકળથી બચ જવાના હાથ જો જોઈ જ ના હાથ થોડું.
એમ ના કરાય હેડો.
તમારે આબુ ગોતવા હેડો તો હેડો તો ચલુભા તમે.
હું તો આજ નહીં વળતા.
હમા હેડો.
રેડે સા.
ઓ કાકા, આમ ચો જાવ છે તમારે?
હા, પણ ખબર નહીં.
કેમ ખબર નહીં એટલે?
તમારે ખબર નહીં તાણ વળી.
તો તમારું નામ શું?
ખબર નહીં પણ માન નામ.
તો તમારું ગામનું નામ?
ખબર નહીં.
તો પછી તને મોહણીયા મેલી હોય શું લેવા આવ્યો છે તાણ કોઈ ખબર નહીં તો?
મરસમ રોટલો ખાવા.
એટલે આ ખાખી પથરા.
તો ખવડાવ તાણ, પથરા જ નહીં ખાવા.
ખાવા તો અડધી રાતનું કયો રોજા લેશે આલુ તમને?
હવે કોણ રાત ચાલશે તમને ખબર, હાથે રોધો.
આજે કોઈ નહીં રોધે, અમે તો હકરી ખાતું નહીં. તમારે જાવો જાડો મેલવા આવું.
મારે તો ચોય જાવું નહીં.
તો હું જોવાય સુખ શાંતિ.
નહીં ઊંઘ આવતી અત્યારે.
તો બીજું શું કરું તાણી?
ભજન.
ભજન તો હોય, હું ચો ભગત છું, ભજન આવડી મને.
તો તું તે આવડે?
કશું આવડતું નહીં મને.
તો શું આવડે?
હું ઘેર રહું છું, ખેતીમાં કામ કરું છું.
નાટક કરતે?
કશું એ વાત જ નહીં આવતી જોઈ.
એવું?
હોય.
તો શું આવડે તમે?
કશું નહીં.
ખાતે?
ના.
પીતે?
અને હવે તો બધાને ખબર પડે ખાવાની પીવાની, એ શું પૂછો તમે?
તો શું પૂછું તાર તમને? તાર બંધ થઈ જાય, મારામાં ઊંચો અવાજ નહીં કરવાનો તમને કહું પાછો. હવે
તો પણ ડોહા ચો જાવ છે ફાટકી શું છે તાણી?
ડોલો ચમ કીધું એમ કહો, ડોલો ચમ કીધું મને?
પણ ત્યાં તારી વન ડોહો કહો એટલે ચમ મારો થાપ તોળે?
હમ મન ડોહો નહીં કહેવાનું જો તમને કહું.
હા
હવે આમાં ગામમાં કોઈ મન ડોહો કહેતું નહીં.
હા રોડો.
તમને કહું પાછો. હવે આ છેલ્લી વાત કહું છું.
હવે ઊંઘવું હોય તો હુઈ જાય સુખ શાંતિ.
મારું ઊંઘું નહીં.
વધારે કંટાળો ના લેવરાવતા, નકર પછી નહીં મજા આવે એમ.
હા, ના કે હજુ નહીં મજા આવે એટલે. હા,
ઘર મારું છે એમ તો કોઈ બાય નહીં ખમે પછી.
નહીં તારા બાનું.
હોય જાતા હશો હમણે, જાતા હશો ઘેર હોય.
ક્યાં તો શું લ્યા જવો તારી હું?
પણ તમારે ચો જાવું છે એમ તો કહો.
મારે જુઓ, પેલું ઓમ જવાનું, પછી ઓમ જવાનું, પછી વાળું આમ ભમીન વળી ફેર ઓમ આવવાનું, વળી ઓમ જવાનું, ફેર વળી પાછું ઓમ થઈને ઓમ થઈને ઓમ થઈને ઓમ જવાનું, ફેર ઓમ જઈ અને ઢેબો વાળું કરશે.
એવો રસ્તો હવે ચિયા તારા બાય કાઢ્યો છે? હા, એવો રસ્તો કને કાઢ્યો વળી?
હા, એનો રસ્તો વળી હું કાઢ્યો.
એટલે ગોમનું નામ હોય તો ખબર પડે, પણ હવે ચિયા ગોમ જવાનું છે ઈ શી ખબર?
ગોમનું નામ છે રાજસ્થાન.
ઓહો હો હો હો, ઠેઠ રાજસ્થાન.
હવે રાજસ્થાન છે, રાજસ્થાન બીજી સાઈડ આવી શું કહેવાય, પાકિસ્તાન.
પાકિસ્તાન.
ના ધીરુભા આ બેઠા.
ઓય લે મહેમાન,
ચાલુ બા, વાઈને માર્યો તો વાઈને માર્યો અને વાઈને મને જબ્બર માર્યો.
તમે ને મારા આગળ બધાને માર્યા તમે.
કને માર્યો? હા
ઓયને મને જબ્બર વેટાડી હતી.
એ તું આટલો મને કે તારા બાઈ માર્યું નહીં હોય તો તારી માં આટલો બાકી કી કરાવે.
તમે શાંતિ રાખો.
ઓય અહીંયા બધાને માર્યા ત્રણે ત્રણ.
ઓવે
અહીંયા આવો ને એને મને ઉપાડીને ભય પસાડ્યો હતો.
ચલો બા, હું તો
એ જલુભા,
તમારા ખેલ તો બધી મને ખબર છે તમે.
જોણતોય નહીં, હું તો હરામી નડ્યો નહીં.
હું જૂઠું નહીં બોલતો, મારા ડોશી જોગર.
ઓવે
એ જલુભા, ઓયને ઓળખો તમે?
ડોશી જીવતી નહીં લાગતી.
ઓવે અમાર મહેમાન છે.
તો પછી ચો આ ચકરીને તમે લઈને ફરતા હેડો છો?
લે ચકરી છે તું તારો બાપ.
તો પછી લ્યા હોય આઈંદા નહીં થાપન બાપા સોળે.
તમારો હોય ને ખેલ આવવાનું હતું.
મને ઓયને બોલાય તો હું તો આવ્યો, હું હેડ્યો જતો હતો. મને કે ડોહા એટલે ભાઈ માર મગજ ગયું.
ચલો બા, આ તમે કહો ને એના કરતા તો અરે 10 ગણો આગળ હેડે છે.
ઓવે તમાર કરતી.
આટલો ને આટલો ભોયમો હેડે હાર્યો, આટલો ને આટલો.
ઓવે
તમે લે કોક ગોમથી મહેમાન આવે ને એમ આવું ના કરાય.
એટલે પણ મહેમાન હોય, મહેમાન ના રીતે.
મને દાંત વાળી કહું કે હાલ તરત
તમે લે હમારો
કોણ આડા થઈ ગયા તમે ઉભા થાય? મને તો ખબર નહીં પૂરે છોડી તામ
આમાં કા ઉભા રહો હોય હોય એટલે ડસીને હેડે આવી.
તમારે ઘેર નહીં આયા પાછા, હું ઘેર આયા. ઓવે
હેડો તો લે આપણે
તમાર મોતી જ્યાં જ્યાં આવવાનું ઓળખીશ
હું તો ઓળખતો જ નહીં, ચોયનું છે આજુ.
કદી પાયલા તા?
ના.
બાકી તમને માર્યા?
અમન તો માર્યા થાપો છોડી બેઠા.
તમને માર્યા જ નથી?
ઓ બરોબર ના.
અમન બે ને માર્યા, ચારે ચાર જ માર્યા છે.
ઓવે માર ખાઈ જાય અમી ચાણી. ઓવે
એના થઈ એના થઈ
અને હાલ કેવા રોવી રહ્યા છે ઉભા ઉભા.
તમે એને માર્યા હતા કે એને તમને માર્યા હતા?
એટલે આ માં એવો ધીબાયો છે ને વાટમાં વાટમાં કે ડૂહો કીધું ને એમાં તો તૂટી પડ્યો.
ઓય માર ઘરે આયા ને તાના મારા મોર બોલાયા છે. ઓય
એવું છે,
તો અમારા પોપટ બોલાયા છે.
એવું છે એમ?
ઓય જબર રણભાયા છે
તો મારે તો બધાને ખાધી છે એમ,
બધાય કાઢી.
બધાને.
બાકી તો એકે નહીં રહે. ચલું પાછી
ઓય
સોનારામ.
આ ડોહલ મને સણકા આવ્યો હતો જબ્બર. જીવ મને તો બોલ્યા હતા,
બીજું શું કીધું?
ઘણું બોલ્યા હતા.
એટલે નતું તમને ખબર ના પડે કે મહેમાનને ચેવડી રાખા
એટલે આ મહેમાન તમને ખબર નહીં લ્યા હોય, મને પેલા બરોબર નો ફોડ્યો એ નહીં દેખાતું તમને.
તો દેખાતા નહીં કે ફોડ્યા તમે?
ઓય
મન તો ઉપાડી ઝાટકા માં જ નાખ્યો હતો. એ તો હાર કોઈ ઝાટકો બંધ હતો.
તો હારો ઝાટકા ઉપર પડ્યો છે. અને તમે જો માર્યા હતા?
મન વાટમાં વળી.
હવે બે ભેગા હતા.
હોવે
તમે તો આખા ગામમાં કોઈની માર નહીં ખાતા, મહેમાનની માર ખાધી તમે?
મહેમાન ભમચેલું છે મારે જ નહીં વળી, હું શું ના ભાઈ
કોઈ પમચેલું નહીં.
તમે એ શું ખાવા રહી ગયા જ્યાં છો ખો પડ્યું જોઈ હવે.
લેડો
ક્યાં ગોમના છે?
આ રાજસ્થાન ના.
ઓહો હો હો.
રાજસ્થાન કેમ? રાજસ્થાન તમારે શું ઉભું છે?
અમારો વડે હગાનું હગું નીકળ્યું.
એવું છે
ઓય
સારી ઓળખાણ હશે તમારે રાજસ્થાન સુધી.
હા એટલે બધી લોબી નહીં પડી.
આમાં તો ચીનમાં ઓળખેણ છે.
તમારે તો પાકિસ્તાનમાં હશે તો પાછી.
ઓવે
જાવું છે?
મારે શું ખાવા જવું પડે પાકિસ્તાન? હું મેચાઈ જેવા હવે પાકિસ્તાન જેવા લાગે છે.
જો
એ વિફર્યો વિફર્યો.
ચલ બાબા લઈ જાજો તમે હમણાં હારો કાર એ.
અલ્યા તમને કહું કે 50% છે, લોહી ના પીવો.
હવે હું નહીં બોલું,
નહીં કે આધાર મર્ડર કરીને સરપંચ ઉજ્જે બધા જેલમાં જાહો હોય
તમે વળી ચો જાઓ, તમને ભેગા પુરાઈ ગયો તો હું લઈ જાઉં હાથ મીને.
તો અમે આવશે ને તાણે
હવે તમે હેડો.
તો પછી કીધા મને લબકા કરો વધારાનું.
એ પેલો કાકા ચો કતરે કતરે જોગા.
સારું જલુભા તાણ હવે ઓયન લઈ જો એટલે શિક્ષણની બધા હુઈ જો.
હા
હડો આમ તો ઘેર.
કે આમ જાવું હમણાં
કેમ
એ
હમણાં શું આવ્યું છે? અરે ચાંદના ઓમ જ જવાનું કે ઓમ જ.
ચલબા એમ વેચાવી ઘેર જઈ
એ હમણાં રાજસ્થાન આવી, બીજું કોઈ નહીં આવી.
તમે ચાલજો તમે હોય.
રાતે રાત ઘેર પોકાડ્યા
હું રાતે રાત હું તારો બા ગાડી આખે રાતે રાત જા વહેલા જા વહેલા.
એને બાણ હાથ જાવ લઈ જાય આઈને, બીજું તાણ અમે શું કરો?
એને બા નહીં, બા
તો અરે ઓયકણ ઓમ જવાનું કીધી તો રાજસ્થાનમાં જઈને કેમણા જવાનું કહેતા હશે?
એવું છે. હા અને ચલુભા અરે એમાં શું કે ખબર છે કે મારે તો કોઈ છે જ નહીં એમ રોવી નહીં એવું છે.
નહીં કોઈ
હા એવું છે, અમને નથી ખબર કે આવું
એ રણી ધણી કોઈ નહીં, એકલો સોના
જલુભા લઈ જો તમે હેડો હવે.
હા બંધ થઈ જો.
હોવે
તો અહીંયા ખોટા મહેમાનને રોવરાયો.
લડો મહેમાન.
ગુજરાતમાં આવીને આપણો મહેમાન રોવે સારું લાગે છે?
ના લાગે
ના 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 લાગે. લ્યો હેડો હવે.
હેડો
તો
કાલ તો
હા હેડો ઘેર. ચાલુ પાણી જઈને હુઈ જો બે ગુજરો ઉઠી.
હોવે.
આયા મોરસન રોટલો લાવે, હું ખાઈને આવું.
અરે ઉભા રહો, અરે મરસું રોટલો લાવી.
કિયા લાવી?
અરે હુક્કો રોટલો ખાતા હોય ને મરસું રોટલો તમને ખવડાવશી.
પાલ્યું છે તમે એ તમારા ઘેર?
અમે તો દાડી મરસું ખાય ને રોટલો ખાય ને બધું ખાશે,
હા તો પછી બીજાને શું લેવા પંચાયત કરો તાણી?
શાકે રોધા સોપડવાનું બધું ખાશે.
હા કાધું
હોવે હા
અરે કૂતરાને રોટલો નાખતા નહીં, તમે ચો નાખશી?
તમારે મરચું રોટલો જ ખાવો છે?
ચાલ બા ખવડાવી.
હેડો હું મસ્ત બની આલું તમે હો.
હા શું
હાસુ હાસુ
લ્યો હવે હુઈ જો.
આવજો બધા.
હા
હા આ પડો થવો એનો હેડો.
જો તે અમાર ઘર છે, અમે ગમે તે કરશે, તમે નીકળો હવે
જેઠાલાલ તમે હવે ઘેર હેડો છો ને મને
તમે હેડો ઘેર.
હું આળોટી તો મારે શું જાહે હવે?
તો પછી જોક તાણી
એ તો જોકે આડો આડો ઘેર
એને કહું છું આળોટો મારું નામ શું લ્યો હતા
લ્યો હેડો હવે.
ઘેર જો તમે.
એટલે હેડ તો તમે. એ હેડ લ્યા કઈ ઘેર હેડો ના થઈ.
હે ઉપર પછી.
હેડો જલબા આબુ નહીં.
આવજે.
આવજો જવાન.
માં સંપલ, માં સંપલ, માં સંપલ લે. આ નહીં, લા સુર છે.
આ સંભળ ચોર છે, એ તો હવે નહીં ચોરે.
ઉવે.
હા, મારું BSS official હા.